જામનગરમાં કોંગ્રેસે અનોખો વિરોધ નોંધાવ્યો છે. ખાડામાં માટી ભરી મહાનગરપાલિકા વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યા હતા. જામનગર શહેરમાં સતત બીજા દિવસે કોંગ્રેસ દ્વારા અનોખો વિરોધ નોંધાવ્યો છે. શહેરના રસ્તાઓ પર વધતા ખાડા અને ખરાબ હાલતને લઈને કોંગ્રેસના કાર્યકરો જાતે જ ખાડામાં માટી ભરીને રસ્તા રિપેર કરવાનો પ્રયાસ કર્યો હતો. આ વિરોધ દરમિયાન કાર્યકરોએ સૂત્રોચ્ચાર કરી જામનગર મહાનગરપાલિકાની બેદરકારી અને શાસકોની નિષ્ક્રિયતા સામે આક્રોશ વ્યક્ત કર્યો હતો. કોંગ્રેસના આગેવાનો આક્ષેપ હતો કે ઘણા સમયથી જામનગરના રસ્તાઓ ખાડાથી ભરાઈ ગયા છે, પરંતુ મહાનગરપાલિકા અને સત્તાધીશો જનહિતની ફરજ અદા સંપૂર્ણ કરવામાં નિષ્ફળ રહ્યા છે.
છેલ્લા ઘણા સમયથી જામનગરની જનતાની જે વ્યાપક ફરિયાદો આવતી હતી, એમાંની એક ફરિયાદ છે જામનગરની જનતાની મોટી સમસ્યા. માત્રામાં વરસાદ પડ્યો હોય પણ ભ્રષ્ટાચાર થયો હોય, ક્યાંય પેચવર્ક નથી થયા, ખાડાઓ ખાડાઓ જામનગરમાં દેખાય છે. ત્યારે આજે જામનગર શહેર કોંગ્રેસ પ્રમુખ એટલે મારો આજે જન્મદિવસ છે. મારા કોંગ્રેસ પરિવારના તમામ સાથી મિત્રો, કોર્પોરેટરે આજે નિર્ણય કર્યો હતો કે જન્મદિવસ બધા બધા રીતે ઉજવતા હોય છે, સવારે બ્લડ ડોનેટ કરી અને આજે અમે જામનગરના જે ખાડાઓ છે, જે મોટા ખાડાઓ છે, એને અમે આજે બુર્યા છે સમગ્ર કોંગ્રેસ પરિવાર સાથે. આ ખાડા બુરવાનો ઉદ્દેશ એ જ છે કે આવતા દિવસોમાં કુંભકર્ણની નિંદ્રામાં સુતેલી આ તંત્ર, ભાજપ મહાનગરપાલિકાના સત્તાધીશો જાગે અને જામ જામનગરની જનતાનું કામ કરે એવી અમે આશા રાખીએ છીએ.
અનિલ ગોહિલ, Divyang News, Jamnagar.